Navi Savarમાં એક નવી પોઝિટિવ સ્ટોરી સાથે આપનું સ્વાગત કરીએ છીએ. આજે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ડૉક્ટર રવજીભાઈ. રવજીભાઈ, તમારું સ્વાગત કરીએ છીએ. એમનું પૂરું નામ છે રવજીભાઈ ગાબાણી, ડેપ્યુટી કલેક્ટર છે. એનાથી પણ મોટી વાત એ છે કે ઉત્તમ લેખક છે, સંવેદનશીલ લેખક છે. આ જે ઇન્ટરવ્યૂ એમ ગોઠવ્યો છે એમાં એક વિશેષ વાત એમની સાથે કરવાની છે. રવજીભાઈ, તમે જે એક સાહિત્યિક પ્રવૃત્તિ ચલાવો છો, અનોખી છે એ પ્રવૃત્તિ. તમારા માતા પિતા બંને હયાત છે, બંને વિદ્યમાન છે, અને એમની ખુશાલીમાં તમે 12 વર્ષથી, એટલે વિનોબા ભાવે એમ કહેતા કે 12 વર્ષ એટલે એક તપ, તો તમે એક તપ કર્યું સાહિત્યિક સાધનાનું, અને માતા પિતાની ખુશાલીમાં તમે જે સાહિત્યિક પ્રવૃત્તિ શરૂ કરી જેનાથી સાહિત્યને બળ મળે, આ વિચાર કેવી રીતે આવેલો અને એની શરૂઆત તમે ક્યારે કરી?
જી, આમ તો 1થી 7 ધોરણ સુધી તો એવરેજ વિદ્યાર્થી તરીકે ગામડાની પ્રાથમિક શાળામાં એક વર્ગખંડ અને એક શિક્ષક સાથે 7 ધોરણનો અભ્યાસક્રમ હતો પૂરો કરવાનો. એટલે સ્વાભાવિક છે ત્યારે એવું ખાસ કાંઈ આપણે પામી શક્યા નહોતા. પરંતુ માધ્યમિક શાળામાં, ઉત્તર બુનિયાદી શાળામાં રતનપુર ભાલ ભણવાનું થયું અને ત્યારબાદ પીટીસી કરવા નિમિત્તે લોકભારતીમાં જવાનો મને અવસર મળ્યો. એટલે ઉત્તર બુનિયાદીએ મારામાં સાહિત્ય, વાચન, લેખન અને સંવેદનાઓનું જે આરોપણ કર્યું એને મોટું કરવાનું કામ, પ્રફુલ્લિત કરવાનું કામ, કે આપણે કહીએ ને દેશી ભાષામાં કોળે, એ કોળવાનું કામ એ લોકભારતીમાં થયું.
વાહ, એટલે તમે લોકભારતીના વિદ્યાર્થી, એનું ફળ છો.
જી, લોકભારતીના વિદ્યાર્થી, અને આજે પણ મને લોકભારતીના વિદ્યાર્થી હોવાનું ગૌરવ છે. એટલે એ સમયે ત્યાંના અધ્યાપકો, પૂજ્ય દાદાની સેવા કરવાનો પણ મને અવસર મળ્યો છે. સદભીસંગ પુસ્તક લખતા ત્યારે માયધાર ખાતે.
અચ્છા, મનુભાઈ પંચોળી.
યસ.
ઓહો.
માયધાર અમારો એક પીટીસીનો વર્ગ હતો અને ત્યાં દાદા શાંતિના વાતાવરણમાં લખી શકે એટલે ત્યાં નિવાસ કરતા. એટલે એ નિમિત્તે દાદાની સાથે સંપર્કમાં આવવાનું થયું. એમને અડધી રાત્રે 2 વાગે આપણે રાત્રે જોઈએ તો વાંચતા હોય, વાંચતા વાંચતા રડતા હોય, એ અમે જોયું છે. એટલે સાહિત્ય અને સંવેદનાની ક્ષણો ક્યાંક એ રીતે અમારામાં આરોપિત થઈ અને લોકભારતીના વાતાવરણે અમને એમ કહીએ કે જીવંત બનાવ્યા અને અમારી અંદર કંઈક પડ્યું છે એવો અહેસાસ કરાવ્યો અને એને ખીલવા ખુલવા માટેની શક્તિઓ આપી. પછી બન્યું એવું કે શિક્ષક તરીકે મારે બોટાદ નગરપાલિકાની પ્રાથમિક શાળામાં જોડાવાનું બન્યું. અનેક બાળકો સામે આવતા હતા અને આમ કહું તો 10મા ધોરણમાં મારા ઘરે લાઇટની વ્યવસ્થા નહોતી, ફાનસ પણ નહોતું. દીવાથી અમે વાંચતા. ફાનસ વાડીએ રાખવું પડતું કારણ કે રાત્રે ઘઉંમાં પાણી વાળવું હોય તો ત્યાં ફાનસની જરૂર પડે. એટલે એ બધી બાબતો ક્યાંક ને ક્યાંક જીવનમાં સમાયેલી હતી ને સામે નગરપાલિકાના બાળકો એવા જ આવતા હતા. પછી ધીમે ધીમે એવું બનતું ગયું કે સાહિત્યની રુચિ વધતી ગઈ ત્યારે મને એવો અહેસાસ થવા લાગ્યો કે બાળ સાહિત્ય ક્ષેત્રે ક્યાંક આપણે ઉપેક્ષિત છીએ. વર્ષો પહેલાં ગીજુભાઈએ આપણને બાળ સાહિત્યની સુંદર ભેટ આપી. વિશ્વની અંદર વાર્તાનું તત્વ જો કોઈ બાળ સાહિત્યમાં લાવ્યા હોય તો એ ગીજુભાઈ લાવ્યા હતા. અને છતાં પણ આપણે ઉપેક્ષિત અત્યારે કેમ એમ? એક સદી કે દોઢ સદી પહેલાં એમણે બાળ સાહિત્યને આવડું મોટું પ્રદાન કર્યા પછી આ ઉપેક્ષિતતા આપણને ન પાલવે. એટલે મને એવું થયું કે ક્યાંક બાળ સાહિત્ય ક્ષેત્રે કામ થાય તો શું કરીએ? એટલે મને તરત જ મારા બા બાપુજીનું સ્મરણ થયું. એ હયાત છે. માણસો એમની સ્મૃતિ હયાત ન હોય ત્યારે અનેક કાર્યક્રમો કરતા હોય છે. એટલે મને એવું થયું કે હું બા બાપુજી તો નિરક્ષર છે, પણ એની હયાત સ્મૃતિમાં હું બાળ સાહિત્ય ક્ષેત્રે જે કામ સારું કરે અથવા તો કરવાની પ્રેરણા મળે એના માટે હું એવોર્ડ જાહેર કરું. એટલે 2011માં મેં જાહેરાત કરી કે હવેથી દર 2 વર્ષે અંજુ નરસિંહ પારિતોષિક બાળ સાહિત્ય ક્ષેત્રે આપવામાં આવશે. અને આ માતા પિતાનું નામ, પિતા નરસિંહભાઈ અને માતા અંજુબેન, એટલે અંજુ નરસિંહ પારિતોષિક.
માતા અને પિતાનું નામ.
એટલે એમાં આપણે એવો ઉપક્રમ રાખ્યો કે બાળ સાહિત્યનું 2 વર્ષ દરમિયાન જે ખેડાણ થયું હોય, પુસ્તક પ્રગટ થયા હોય, કોઈ પણ પ્રકાર હોય સાહિત્યનો, બાળ સાહિત્યનો, નાટક હોય, કવિતા હોય કે વાર્તા હોય, વોટેવર, કે વિવેચન હોય, અન્ય ભારતીય ભાષાઓમાંથી અનુવાદિત થયેલું ગુજરાતી બાળ સાહિત્ય હોય, એને પણ આપણે આવકારીએ છીએ. એટલે એ બધા પુસ્તકો આપણી પાસે આવે, એની સમીક્ષા થાય, અવલોકન થાય અને એનો નિર્ણય થાય અને પછી એક કાર્યક્રમ કરીએ દર 2 વર્ષે. અને એમાં અમે પ્રથમ પુરસ્કાર 21,000 રૂપિયા રોકડા અમે આપીએ છીએ બાળ સાહિત્યમાં અંજુ નરસિંહ પારિતોષિક તરીકે. પછી મને એમ થયું કે આપણે નવોદિતોને તો આવકારીએ છીએ, સન્માન આપીએ છીએ, પણ વર્ષો પહેલાં જેમણે પ્રદાન કર્યું હોય, 2 દસકા, 5 દસકા, 3 દસકા, અને એ લોકો હયાત હોય તો એમને પણ હયાતીમાં કંઈક સન્માન મળે. એટલે અમે Anju Narsinh life time achievement award એ પણ 21,000 રૂપિયાની રકમનો અમે જાહેર કર્યો. આગળ જતાં દર 2 વર્ષે અમે આ કાર્યક્રમ કરીએ છીએ અને અમારો કાર્યક્રમ મારી એક માણસની સંસ્થા અને કોઈ વ્યક્તિ પાસેથી અમે આર્થિક દાન, ડોનેશન કે કોઈ પણ રીતે અમે કોઈ વસ્તુ સ્વીકારતા નથી, જેથી અમારી સ્વતંત્ર નિગરાનીમાં અમારા જ અવલોકનથી શ્રેષ્ઠ આપવાનો અમે પ્રયત્ન કરીએ છીએ. કોઈની ત્યાં વાલા દવલાની નીતિ ના આવે, કારણ કે મારા બા બાપુજીનું નામ છે અને એના નામે હું આ કાર્યક્રમ હોંશથી કરતો હોય તો મારે પૂરા તટસ્થ ભાવથી એ કરવો જોઈએ અને એ જ રીતે અમે કરીએ છીએ. અને આગળ જતાં પછી ધીમે ધીમે એમાં વધારો અમે કરતા ગયા. અંજુ નરસિંહ વિશિષ્ટ સન્માન પણ અમે આપવાનું ચાલુ કર્યું. અંજુ નરસિંહ બાળ ગુર્જર વૈભવ પ્રતિભા સન્માન પણ અમે આપીએ છીએ. અને આ વખતે તો અમે એવું કર્યું છે કે સાહિત્યના અન્ય ક્ષેત્રો હોય એમાં પણ જેમણે નીવડેલું પ્રદાન આપણે કહી શકીએ એવું પ્રદાન હોય એમને અમે એવોર્ડ ગયા વર્ષથી આ પરંપરા ચાલુ કરી છે. ગયા વર્ષે અમે લોક સાહિત્યમાં અરવિંદ બારોટને સન્માન આપ્યું હતું. આ વર્ષે અમે લોક સાહિત્યમાં જાદવ બાબા મોજડી એને મરણોત્તર આપીએ છીએ. પછી મેર સમાજના ઇતિહાસનું અધ્યયનને અવલોકનને લેખન કરનાર ભરત બાપોદરાને એ માટે અમે એવોર્ડ આપીએ છીએ. ગયા વર્ષે અમે રણછોડભાઈ મારુને લોક સાહિત્ય સન્માન આપ્યું હતું. મેઘાણીના પગલે કાઠિયાવાડની કોતરોમાં એ માણસ 20 વર્ષ ભમ્યો અને મેઘાણી સાહેબે જે જે કૃતિઓ લખી એના સ્થળો અત્યારે કેવા છે, એની સ્થિતિ શું છે ને એનું અવલોકન કરીને એણે 1800 પાનાનો ગ્રંથ લખ્યો છે. અને આપને આશ્ચર્ય થશે કે મેં એવોર્ડ જાહેર કર્યો પછી મેં કોઈની પાસેથી નંબર મેળવ્યો કે મને રણછોડભાઈ મારુનો નંબર જોઈએ છે એમ, કે હું એમને આ એવોર્ડ મેં કાલે ઘોષિત કર્યો છે ને એને આપવો છે ને મારે વાત કરવી.
વાહ, ક્યાં બાત હે.
આ વર્ષે મેં પર્યાવરણ ક્ષેત્રે સદભાવના જે વૃદ્ધાશ્રમ છે એ પર્યાવરણ ક્ષેત્રે લાખો વૃક્ષો વાવવાનું કામ કરે, તો મેં પર્યાવરણ ક્ષેત્રે એમને પણ એવોર્ડ આપ્યો છે. બીજી નવાઈની વાત એ છે કે મારું પહેલું પોસ્ટિંગ તાલુકા વિકાસ અધિકારી તરીકે બરવાળા થયેલું અને ત્યાં મને બે વડીલોએ પ્રભાવિત કર્યો હતો એના કામથી. એક નાનું દાદા વીડિયા હતા અને એક જાંભા બાપુ હતા, જાંભા ઝાલા. એ બંનેની લોકપ્રિયતા ગામડાઓમાં એટલી બધી હતી. હું મારા પેલા ફરજના ભાગરૂપે ગામડાઓની મુલાકાતે જતો વિકાસ કામો જોવા માટે, તો મને એ બેનું સ્મરણ બધા કરે, યાદ કરે અને બંને એને બહુ આદર આપે. એટલે મેં એવું નક્કી કર્યું કે મારી કર્મભૂમિ અધિકારી તરીકેની બરવાળા છે અને હું અંજુ નરસિંહ એવોર્ડ આપું છું, તો હવેથી દર 2 વર્ષે આ બે વડીલોના નામથી પણ હું એક એક એવોર્ડ આપીશ. એટલે નાનો દાદા વીડિયા શિક્ષણ સેવા સન્માન એ અમે છેલ્લા 8 વર્ષથી આપીએ છીએ અને જાંભા ઝાલા સમાજ સેવા સન્માન એ પણ અમે છેલ્લા 8 વર્ષથી અમે આપીએ છીએ. એટલે આ રીતે અંજુબા અને નરસિંહ દાદાની સાથે મને જે બે વડીલો સમાજમાં શ્રેષ્ઠ પ્રદાન કરીને લોકોના દિલમાં બેઠા છે એનું પણ સન્માન થાય અને એનો આદર થાય એ ભાવથી અમે એ એવોર્ડ પણ અમે એડ કર્યા છે.
એ બંને હયાત છે?
એમાં બંને હમણાં અત્યારે હયાત નથી. જાંબા ઝાલા લગભગ 12-13 વર્ષ પહેલાં અવસાન પામ્યા અને નાનું દાદા તો હમણાં 2 વર્ષ પહેલાં ગુજરી ગયા છે.
પણ કેટલી સારી વાત કહેવાય રવજીભાઈ કે તમે માતા પિતા તો તમારા પોતાના માતા પિતા છે, પણ આ તમારો પરિવાર તમે કેટલો બૃહદ માનો છો કે તમારા ઉપર જેમણે પ્રભાવ કર્યો છે એમની સ્મૃતિમાં અને એમની હયાતીમાં પણ તમે આ રીતે એવોર્ડ આપવાનું શરૂ કર્યું.
હા, એવોર્ડ આપ્યા છે.
તો અત્યારે કુલ આજે તમારી સંસ્થા છે એ કુલ કેટલા પારિતોષિક આપે છે?
અમારી જે ગયા 2 વર્ષ પહેલાંનો જે એવોર્ડ ગયા વર્ષે અમે આયોજિત કર્યો હતો એમાં અમે લગભગ 38 સન્માનો આપ્યા છે.
ઓહો, કુલ 38 સન્માન આપ્યા હતા.
38 સન્માનો, હા. અને એની માતબર રકમ, અમારો કોઈ પણ કાર્યક્રમ 500 વ્યક્તિઓના ઓડિયન્સથી ઓછો નથી હોતો. 2 તબક્કામાં 2 સેશનમાં આખો દિવસનો કાર્યક્રમ હોય.
ઓહ,
સાંજે ઓડિયન્સ જેટલું સવારે હોય એટલું જ હોય. એ રીતના ભાવ અને પ્રેમ સાથે એ આયોજન થાય છે. એક વર્ષ અમે બીએપી સંસ્થા સાળંગપુર પહેલો કાર્યક્રમ કર્યો હતો, બીજો કાર્યક્રમ કુંડળ અમે કર્યો હતો, પછી એક કાર્યક્રમ અમે અહીંયા SGVP ગુરુકુળ છારોડી કર્યો હતો. પાછો અમે હનુમાનજી મંદિર કષ્ટભંજન દાદાના પ્રાંગણમાં સાળંગપુર કર્યો હતો. ગયા વર્ષે કુંડળ કર્યો હતો. અને હવે આ વર્ષે 23-24માં બાળ સાહિત્ય ક્ષેત્રના જે પુસ્તકો પ્રગટ થયા હોય એના એવોર્ડની જાહેરાત આ 1 ડિસેમ્બરે આવશે અને 14 ડિસેમ્બર 24થી 15 જાન્યુઆરી 25 સુધી સ્પર્ધામાં લોકો બુક મોકલી શકશે અને પછી એનો સંભવિત એપ્રિલ મેમાં આકલન કરીને એ એવોર્ડની પસંદગી કરીને જાહેરાત કરવામાં આવશે અને પછીના દિવસોમાં અંજુ નરસિંહ પારિતોષિક એવોર્ડ કાર્યક્રમ અમે રાખીશું.
કેટલી મોટી વાત, એક વ્યક્તિની સંસ્થા. કદાચ હું પોતે તો સાહિત્ય અને કલાનું રિપોર્ટિંગ વર્ષોથી કરતો રહ્યો છું, લખતો જ રહ્યો છું, તો આવી કોઈ આટલા મોટા સ્કેલ ઉપર આ રીતે એવોર્ડ અપાતા હોય. અને બીજી વિશેષતા મને એ લાગી તમારા કામની કે તમે સાહિત્યની સાથે સાથે સમાજને પણ અંદર ભેગો કર્યો. તમે પર્યાવરણની પણ ચિંતા કરો છો, તમે શિક્ષણ માટે પણ જે કામ કરે છે, બાળ સાહિત્યથી શરૂ થઈ હતી આખી વાત, પણ એમાં પછી બધું ઉમેરાતું ગયું, ઉમેરાતું ગયું. અને કેટલો ખર્ચો કરો છો બધો થઈને?
ગયા વર્ષે અમે 8 લાખ રૂપિયાનો ખર્ચો કર્યો હતો અને આ વર્ષે અમે જે એવોર્ડ જાહેર કર્યા એમાં એક ભાષા માટે કામ કરનાર રાજ્યગુરુ ઉમાકાંત રાજ્યગુરુ, બરાબર, એમને અમે ભાષા સંવર્ધન માટેનો એવોર્ડ આપી રહ્યા છે.
એટલે ભાષાને પણ રહી ન જવી જોઈએ.
હા, રહી ના જવું જોઈએ.
તો દર 2 વર્ષે આ ખર્ચો થાય, તો દર 2 વર્ષે લગભગ છેલ્લે તમે 8 લાખનો ખર્ચો કર્યો હતો.
દર 2 વર્ષે અમે ખર્ચો
તો આટલા બધા પૈસા શા માટે વાપરો છો?
એટલા માટે કે સમાજે આપણને સિંચ્યા છે, સમાજે આપણને શિક્ષિત કર્યા છે, દીક્ષિત કર્યા છે અને આજે ભગવાનની દયાથી ઘરે લાઇટ પણ એક વખત નહોતી અને આજે આપણે કુદરતની કૃપાથી સારી જગ્યાએ કામ કરીએ છીએ. સંવેદના અને માનવીય અભિગમ સાથે વહીવટમાં કામ કરવું જોઈએ એવા ભાવથી કામ કરીએ છીએ. ત્યારે જેણે આપ્યું છે એને પરત કરવું આપણું દાયિત્વ છે અને ગમતું મળે તેને ગુંજે ન ભરાય, એનો ગુલાલ કરાય એવા ભાવથી અમે પોતે એવું માનીએ છીએ કે બા બાપુજીની હયાતી ન હોય પછી તો બધા કાર્યક્રમો કરે જ છે, પણ આ કાંઈક એવું ઉગી નીકળે અને ચિરંજીવ બની રહે એવા ભાવથી અમે ખર્ચ કરીએ છીએ.
મને એવું કહો કે આ પ્રવૃત્તિ તમે કરો છો એમાં તમારા માતા પિતાનો પ્રતિભાવ શું છે?
મારા બા અને બાપુજી નિરક્ષર છે, શાળાએ તો ગયા નથી. એમને એટલી ખબર છે કે દર 2 વર્ષે એક પ્રોગ્રામ થાય છે, પ્રોગ્રામ કે એમની ભાષામાં, અને ઇનામ આપવાનો કાર્યક્રમ. અને કાર્યક્રમ જ્યારે થાય એના થોડા સમયથી એમને તાલાવેલી હોય. એમાં ખાસ મારા બાપાને વધારે કે ભાઈ હવે આપણે પેલું પ્રોગ્રામનું કીધી છે એમ.
અને આ વખતે પાછા આપણે ગામના બધા વડીલોને બોલાવવાના છે એમ.
એટલે તમારા ગામના?
હા, ગામના મારા બાપાની એની જે ઉંમરના હોય, પીપરિયા, વલભીપુર તાલુકાનું.
કયું ગામ? કયું ગામ?
તો એ એક સ્પેશિયલ વાહન કેક મોકલી દો ને એ વડીલો બધાને બોલાવો, એટલે અહીંયા આખો દિવસ રહે, જમે અને આનંદ કરે એમ મારી સાથે એમ.
ઓ,
એટલે અમે દર વર્ષે સ્પેશિયલ વાહન મોકલીએ અને બધા વડીલોને પણ અમે ઉપસ્થિત રાખીએ, જેથી મારા બાપાને એવું લાગે કે સરસ કાર્યક્રમ થઈ રહ્યો છે અને બધા આનંદથી રહે.
સમાજનો પ્રતિભાવ કેવો મળ્યો છે? કારણ કે આ એક પ્રવૃત્તિ જુદા પ્રકારની છે.
મને આનંદ એ વાતનો છે કે જ્યારે 12 વર્ષ પહેલાં મેં આ કાર્યક્રમ કર્યો ત્યારે આ પરંપરાના કોઈ એવોર્ડ મારી ખાસ જાણમાં નહોતા. રાજ્ય સરકાર એવોર્ડ આપે, કોઈક સંસ્થાઓ આપે, પણ મને આનંદ છે કે આ દસકા વીત્યા પછી ઘણા મિત્રોએ, ઘણા લોકોએ આમાંથી પ્રેરણા લઈને પોતાના માતા પિતાના નામે અલગ અલગ કેટેગરીમાં એવોર્ડ્સ ચાલુ કર્યા છે. દાખલા તરીકે ધર્મેન્દ્ર ત્રિવેદી છે, તેમણે એમના પપ્પાના નામથી, જનક ત્રિવેદીના નામથી ગયા વર્ષે 1 લાખ રૂપિયાનો એવોર્ડ જાહેર કર્યો. બીજા પણ લોકોએ શરૂઆત કરી છે અને મારો આગ્રહ અને મારી દ્રઢ સંકલ્પના એવી છે કે ગુજરાત રાજ્યની અંદર કોઈ પણ સંસ્થા બાળ સાહિત્ય ક્ષેત્રે જે એવોર્ડ આપશે, ઇવન પછી ગુજરાત સરકાર હોય તો પણ ભલે, અંજુ નરસિંહ એવોર્ડ સૌથી મોટી રોકડ રાશિ મારી હયાતીમાં આજીવન ધરાવતો હશે. ગુજરાત સરકાર લાખ રૂપિયાનો એવોર્ડ આપે તો મારે 1 ને 11 આપવાની મારી તૈયારી છે, પણ રાજ્યમાં અંજુ નરસિંહ પારિતોષિક બાળ સાહિત્ય ક્ષેત્રનું સૌથી મોટું પારિતોષિક હશે.
તમારી આ ઉત્તમ લાગણી માટે તમને અભિનંદન. એક સવાલ એ પૂછું કે તમે લગભગ 12 વર્ષ થયા અને ત્યારે શરૂઆત કરી હતી અને જે તમારા મનમાં ભાવના હતી કે બાળ સાહિત્યનું કંઈક ભલું થાય, એનું સ્તર સુધરે, તમને લાગે છે કે એવું થઈ રહ્યું છે?
હાજી, એની વાત કરતાં મને ખુશી થાય છે કે શરૂઆતમાં જ્યારે અમે આ એવોર્ડની સંકલ્પના નક્કી કરીને પછી જાહેર કર્યું અને પછી સતત એવું બન્યું કે એ વખતે મારા મનમાં ફિક્સ હતું કે બુઢિયા બુઢિયા સાહિત્યમાં લેખન કરે છે અને ક્યાંય ન ચાલે બાળ સાહિત્યમાં ચાલે, આવી એક વાત રૂઢ થઈ ગઈ હતી. એમાંથી મારે બહાર લાવી હતી સિસ્ટમને. એટલે પહેલી વખતે જ્યારે અમે એવોર્ડ માટે નોમિનેશન્સ મગાવ્યા, બુક્સ મગાવી, ત્યારે અમારી પાસે કુલ 38 બુકો આવી હતી બાળ સાહિત્યની. અને આપણને આશ્ચર્ય થશે, ગયા વર્ષે અમારી પાસે 147 સર્જકોની બુકો સ્પર્ધામાં આવી હતી. અને મને એકવાર એવું બન્યું, 2-3 મિત્રો એવું કીધું, ગયા એવોર્ડ વખતે કોઈ કામથી એ મિત્ર પ્રિન્ટિંગ પ્રેસમાં ગયા હશે અને ત્યાં કોઈ સર્જક પ્રેસવાળાને કહેતા હશે કે ભાઈ મને તમે જલ્દી અમારું બુક કરી દો એમ. તો પેલા કે ભાઈ ઉતાવળ તમે બહુ ન કરો, શું છે એમ? તો કે અમારે અંજુ નરસિંહ એવોર્ડ ડિસેમ્બરમાં એની જાહેરાત આવે છે ને એમાં ભાગ લેવાનો, પછી અમે ભાગ ન લઈ શકીએ. અને આવું 2-3 જગ્યાએ થયું. અને આપને આશ્ચર્ય થશે કે જેવી અમારી જાહેરાત આવશે એટલે પ્રકાશકોને ત્યાં બાળ સાહિત્યના પુસ્તકો ફટાફટ પ્રિન્ટ થાય અને મળે એ ધસારો થશે. અનેક લોકો, પ્રાથમિક શિક્ષકો, સર્જકો, પ્રતિષ્ઠિત સર્જકો બધાએ હવે આ બાબતે થોડું ચિંતન કર્યું છે કે ભાઈ નહીં, આપણે સાહિત્યનું સર્જન તો કરીએ જ છીએ, તો બાળ સાહિત્યનું પણ કરી શકાય. એટલે શિક્ષકો પણ ઘણા સારા લેખક તરીકે એમાં પ્રસ્થાપિત થયા છે. વડીલોએ પણ અનેક પુસ્તકો લખ્યા છે. અને આપને બીજી આનંદની વાત એ થાય કે Anju Narsee life time achievement award અમે છેલ્લા 4 વર્ષથી જેમને આપ્યો છે, એ ચારેય સર્જકોને એ જ વર્ષ માટે પછીના સમયમાં ભારત સરકારે બાળ સાહિત્ય ક્ષેત્રનો રાષ્ટ્રીય પુરસ્કાર આપ્યો હોય.
ઓહો, એટલે તમારી નજર બરાબર.
જી, અમે નટવર પટેલ સાહેબને Anju Narsee life time achievement award આપેલો. એ જ વર્ષે ભારત સરકારની બાળ સાહિત્ય અકાદમી એને એવોર્ડ આપ્યો. પછી અમે આદરણીય રક્ષાબેન દવેને અમે એવોર્ડ આપ્યો, એને પછીના વર્ષે ભારતની રાષ્ટ્રીય અકાદમી એવોર્ડ આપ્યો. કિરીટ ગોસ્વામીને અમે એવોર્ડ આપ્યો જે પુસ્તક માટે, એના માટે જ એમને ભારત સરકારે પસંદ કર્યા. અને આ વર્ષે, ગયા વર્ષે અમે ગીરાબેન પિનાંકિન ભટ્ટને જે પુસ્તક માટે એવોર્ડ આપ્યો હતો એમને આ વર્ષે ભારત સરકારની, હા, એટલે અમને આનંદ છે કે અમારી પસંદગીને અમારા ધોરણોમાં અમે સાચા છીએ, એટલે એ અમને આનંદ આવે છે.
તો આ વર્ષે હમણાં લખનઉમાં કાર્યક્રમ હતો હમણાં. ચલો, એ વાત તો આનંદની છે જ, એમાં કોઈ સવાલ નથી. અને આટલી તમે શુદ્ધ ભાવનાથી અને ખૂબ સમજણ સાથે અને સ્પષ્ટતા સાથે પ્રવૃત્તિ કરી રહ્યા છો, એટલે એની અસર ના પડે એવું તો બને જ નહીં. પણ એક સવાલ મને એ પૂછવાનું મન થાય કે આજના ડિજિટલ બાળકોને જેવું ગમે છે એવું સાહિત્ય ખરેખર ગુજરાતી ભાષામાં અત્યારે લખાઈ રહ્યું છે?
એમાં હું મારો જવાબ હકારમાં આપીશ કે નથી થતું એવું તો છે જ નહીં, ઘણું ઉત્તમ થઈ રહ્યું છે. ક્યાંક સુધારા વધારાના અવકાશો એ તો સ્વાભાવિક છે. અને આજે આવનારી પેઢી જે ડિજિટલ થઈ રહી છે એ જ પેટર્નમાં એના સર્જકો પણ, કારણ કે એને પોતાના ઘરે પણ પૌત્રો હોવાના, સંતાનો હોવાના, એને પણ એ અવલોકતા હોય છે, એટલે અને જે વાતાવરણ છે એ પણ અસર કરતું હોય, એટલે એને અનુરૂપ સાહિત્ય એમાં બદલાવ આવતો જ રહે છે અને સરસ રીતે આવી પણ રહ્યો છે.
તમારા બંને બાળકો તો ભણી રહ્યા છે મેડિકલમાં.
ભણી રહ્યા છે.
મને એ સવાલ પૂછવાનું મન થાય કે આપના પત્નીનું નામ શું?
આ રીટાબેન.
તો આ તમે સમાજ માટે આટલા બધા પૈસા નાખ નાખ કરો છો, તો રીટાબેને ક્યારેય તમને રોક્યા કે ટોક્યા નથી?
એ તો મારા, જી હા,
એ એકાદ વખત બરાબર છે કે ભાઈ ચલો એક વર્ષે તમે કરી નાખ્યું તો બરાબર છે, પણ આ તો તમે તો પછી તમને તો ટેવ પડી ગઈ અને પાછો એમાં વધારો પણ કરી રહ્યા છો.
મારા ઘરમાં પરિવારમાં એવું છે કે હું જે પ્રવૃત્તિ કરું એ સમજી વિચારીને કરતો હોઈશ એવું મારો તમામ પરિવાર માને છે. પછી મારા પત્ની હોય કે મારા મોટા ભાઈ કે એનું ફેમિલી હોય, એટલે મને એવો ક્યાંય પ્રશ્ન નડ્યો નથી. ઉલટાના એમ કે આપણા બાળકો મેડિકલમાં સાવ મફતમાં ભણ્યા છે. MBBS બંને બાળકોએ બીજે મેડિકલમાંથી કર્યું, વાર્ષિક 12,000 ફીમાં. જો આપણે ફી ભરવી પડી હોત 5-5 લાખ રૂપિયા, તો આપણે નથી ભરવા પડ્યા, તો એ નિમિત્તે આપણે સારું કામ કરીએ, એ નિમિત્તે અમને ઘરેથી પણ સહકાર મળી રહે.
એટલે તમને અને રીટાબહેન બંનેને અભિનંદન આપું છું અને માતા પિતાને તો વંદન જ કરવાના હોય. કેટલી સરસ વાત છે કે ગામડાની સુગંધ લઈને જન્મેલો એક છોકરો ભણ્યો, એમાં પછી લોકભારતીમાં ગયો, લોકભારતીના સંસ્કારે એનું ઘડતર બરાબર કર્યું અને શિક્ષક બન્યો, અને શિક્ષક બન્યા પછી સનદી અધિકારી પણ તમે બન્યા અને પછી તમે સમાજની ચિંતા કરીને આટલું સુંદર કામ કરી રહ્યા છો. એટલે ખરેખર તમારા માટે ગૌરવ થાય એવી આખી વાત છે. તમે અમારા સ્ટુડિયોમાં આવ્યા અને હૃદય ખોલીને આટલી સુંદર અમને માહિતી આપી, વાતો કરી અમારી સાથે, એ માટે પણ તમારો આભાર માનું છું.
ખૂબ ખૂબ ધન્યવાદ.